બાબા,
ઓ ભાઈ સાહેબ,
ઓ ભાઈ સાहब बूट पहन के सब जा रहे हैं.
લાઈનમાં આવ્યા ભાઈ, બધા લાઈનમાં નહીં પડ્યા. અમે
લાઈનમાં તો આવ્યા, પણ જો અમાર ખાટલા લાઈનમાં જ છે.
મહારાજા આવતા હોય ને એ વહી રહેલા તમે તો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો આજનું સ્વાગત જો આપણું ખેતરમાં થયું હે, ખેતરમાં. અને અહીંયા ખાટલાની લાઈન હે, જો હું તમને અહીંથી વાહુથી દેખાડી. અમે આવ્યા હતા ખાટલા મૂકવા અહીંયા, અને અમારું ઇન્જિન છે, જો આ ડબ્બો હે પેલો ઇન્જિન હે રેલગાડીનું. અહીંયા તડકાનો ઢગલો કર્યો હોય ને, આ જે ખાટલા ઉપર કર્યું હોય ને બહુ વજનદાર ખાટલો હોય. મેં કીધું હવે બધું એક ભેગું લેવાય જ જાય.
દાદા દાદા ઠેકુ ઠેક
તો અહીંયા એ બધો ઢગલો કર્યો હોય ને, આજે બધી પ્લાનિંગ થાય. આપણા ભાઈને કીધું ને મનમાં હતું મામાન ઘરે જવાનું, તો આજ પ્લાનિંગ થાય છે મામાન ઘરે જવાની. હવે જોવાય જાય કે ના જાય એ બીજા નંબરની વાત.
ગાડી મારતી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો ખાટલા હેંગ કરી લીધા અને રેલગાડી બનાવી લીધી.
મેં મેં પડા બધું મને ઢાળતું ઢાળતું.
અમાર જલાભાઈ, હા અમાર જલાભાઈ જાઓ બધા ખાટલા માંથી માં ઢહેડીને રાખ્યા હે.
વધારે પડતું કામ છે.
જય શ્રી કૃષ્ણ બોલ.
અને
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હવે હવે તો કામ કરવા માંડ્યા. જ્ઞાન પરના ક્યાં જવું એ નથી ખબર.
જીહનભાઈ જવાનું આપણા માતાજીના મંદિરે નવા ગામ.
અને હે ને અહીંયા ટ્રેમ્પોલિન પાર્ક ની જેમ બધું બનાવી લીધું. જાઓ.
ઘરની મોજ ભાઈ આને કહેવાય. ફરવા જવાની કઈ જરૂર થોડી છે કા? બહાર જાય તો મજા જ આવે, પણ આ ઘરની મોજ જો આમ એન્જોય થાય.
આપણે આપણે હે ને દ્વારકા જાવ.
ઠીક, દ્વારકા જા.
ચલા.
બાપુ જોયું ને એટલે એક ખાટલો હાથમાં નહીં દે બેટા. વિરેનભાઈ ચક્કર મારવા માંડ્યા આજુબાજુ.
આપણે અહીંયા બાઈક કઈ છે જો.
બાઈક નથી, અમારી એન્જિન છે કાજલા.
હા, અમારા બે નું એન્જિન છે.
જો અહીંયા એન્જિન છે.
અહીંયા એન્જિન
હાલો ભાઈ, તો અમારા સોંગ ચાલુ છે અને જો હું તમને અવાજ સંભળાવી તો પછી કોપીરાઇટ આવી જાહે, એટલા માટે જો આ બે ડાન્સ કરે છે રેલગાડીમાં બધા ઓપ્શન જો સોંગ હાલતા હોય કા ફૂલ એ કે સોંગ એ બધા હું વગાડ નાખું. અને અમારે ભાઈ જો ગાડીઓનું એવું થઈ ગયું છે કે વાંથી ફરીને લઈ જવી પડે, કેમ કે આ બાજુ બદલે છે ને અહીંયા લાઈન આડી આવે છે.
એટલે
એ બાપુ ને ખીમાના નહીં બે જાય છે. અમે બે ગયા કે હવે ત્યાંથી કોક લાઈન નાખીને નાખી જાય ને. બાપુ સેહત કે લીએ તું તો હાનિકારક હે.
હાલને હવે ગીત ચાલુ કે.
હાલો કરો. હાલો ભાઈ, તો આજે કાના કાકા અને રાધુ મોસીને અને જીયાનને એ ત્રણેય જવાને નવા ગામ, ત્યાં માનતા ઉતારવા જવાને, તો આમથી ફરી જ જવું પડે. અને આમ આપણે પપ્પા ટ્રેક્ટર રાખવા જવાને રાજુ કાકાને પપ્પાને. તો રાજુ કાકા જરાક વાર જો ઓલો જી શું કહે વીરું લોઢાનું હે પાઇપ જેવું હે, હા ઈ હા એવું ઉપર બાંધી લીધું હોય ને. હવે બે જઈએ. કઈ બાજુ જતા હે ભાઈ? તો પપ્પા ને રાજુ કાકા ને એ લોકો ગયા હે નેહડે, હાથી ની બધું લઈને ગયા હે, રપટો રપટો આંકવાનો હે એમ. અને અમે બધા બેઠા હે. જો અહીંયા જીયનભાઈ ગયા હે આજ, જીયનભાઈ, રાધુ માસી અને કાના કાકા એ લોકો ગયા હે આપણા કુળદેવી માના મંદિરે, અહીંયા એને માનતા હતી જવાની, તો એ કે હજી અહીં હેનતા હતા, એ કે જઈ આવી એમ. અને તો જીયનભાઈ, રાધુ માસી, કાના કાકા એ ત્યાં ગયા હે અને હું અહીં બેઠી હું. અને જય અને વિરેન એ બે ધૂળ ભરવા ગયા હે કે ગારાના રમકડા બનાવવા. મેં વાંધો નહીં હાલો કરી, એને મજા આવે એમ કરે ને, વેકેશન છે મારે એન્જોય કરી અમે બધા. અને હું જરીક વાર બેઠી હું તો ધૂળ છારીને આવે પછી બનાવી રમકડા. અમારા ભાઈ બે ધૂળ ચારીને આવી ગયા હે અને અહીંયા પડી હે ધૂળ, તો હવે આમાંથી રમકડા બનાવવા એમ ને તમારા બેન.
આ જો આ જો આમાં નાખવાની દવા હે,
આ અમારા ભાઈ હે ને આવી દવાઓ જ ગોતીને રખડતા હોય. જો શું કરવાનું અમારે
નાખી દઉં, નાખી દે.
નાખી દે હા એમ. અને ઓલી બાજુ ઓલા ભાઈ પાણી ભરવા ગયા હે, પછી બનાવી રમકડા અમે કા.
હા,
એ ભાઈ બંધ કર બંધ કર. ઓ ભાઈ સાહેબ, એ બે બે જગ્યાએ રોટલા જી કે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયા લાઈટ વહી ગઈ હતી ને ત્યાં સુલો ચાલુ કર્યો હતો.
હા
હવે એ હાવ ફેલ ના જાવ દે ને
હમ
બે બે જગ્યાએ હાલે. બે બે ફાટી ગઈ.
ફટાફટ કા હે કામ ફટાફટ ગડાઈ જાય આંગળી.
હા,
ગજબ સ્પીડ હો મમ્મી તમારી એ.
સ્પીડ તો છે જ.
હમ આ બાજુ અમારે વેકેશન જો એન્જોઈંગ હાલે, આવા જ હોય અમારે આખો દી.
Bye bye
અને ઓલી બાજુ કણમાં દવા ભેરવવાની હે કે બપોર પછી પાછું આવું લાગે ને.
bye bye.
હા હા આ ઈંડોરો એક દી મમ્મી માથે આવવાને જવું ઉપરથી પીઢીઓ જતા ભાઈ ત્રાહા જ કે.
એમ નહીં સ્કાય ભાંગી પડીએ.
હાલો ભાઈ, તો અહીંયા અમારે તો ખીરનો રાઉન્ડ. ભાઈ તો આ ટૂંકમાં આપણે નિવેદ કરવા ગયા ને રાધુમાંથી કાનો કાકો, એ કાનો કાકો બીમાર હતો ત્યારે માનતા કરી હતી કુલદેવી માની નિવેદ કરવાની. તો જો આ ખીર છે અને અમે બધે ખાઈ લીધી છે. હાલો ભાઈ, તો જો આપણે અત્યારે જવાને મામાના ઘર. વિરેન ટૂંકમાં કીધું નો કે એને વેકેશન પડ્યું તો મને કે મામાના ઘરે જાઉં જાઉં, અને હું આટો દઈ હતી, મારું જરાય મૂડ નતું. કરાઈયો ભરીને ના જવાય અહીંયા કઈ.
એક જ ઉથલ રહી જતા.
રાજુ કાકો નથી એ બોગેડી કંઈક ભરીને જા કા બોટલ ભરીને જા. અમાર ભાઈ એક કરાહીઓ લઈને પપ્પાને પાણી દેવા જાય છે. હા મમ્મી જડી ગયો.
જો ભાઈ,
આ ભાઈ આ વિડિયા વાળો ફોન જેમાં વિડીયો ઉતારી હોય ને એ મને એમ થાય મને દીધો નતો વિરેને, વિરેને મને દઈ દીધો હતો, પણ પછી ક્યાં પડ્યો હોય પાછો ખુરચી ક્યાંથી પૂગી ગયો એ મને કઈ ના સમજાણું.
જો ભાઈ, ખોટે ખોટે
જડી ગયો હોય આખીરમાં છેલ્લે. ક્યાં કહેવાની મેં કઈ નથી મૂક્યો લે.
બોલમાં મેં તને દઈને ગયો તો ને મને હાવ ચાવી ભરાયની ખબર.
તો મામાને ઘરે જવાની, હવે મામા ક્યારે તેડવા આવે એની તો કઈ ખબર નથી. લાઈટ પાછી હે નહીં બેન આપણે. હાવ શરમની લાડી, શરમની લાડી. મમ્મીજી ખીચડી નાખે કા?
ખીચડી નાખી તો તો લાઈટ વહી ગઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલ અત્યારે સવારના કણ ચોખા કરી અને ગિરનાર પૂરેપૂરી વવાઈ ગઈ છે. આ મોટો ભાગ વારો અને ખડખડ. હવે આ બીજા ચોખા કરવા ચાલુ કરી, એટલે આમાં બહુ કંઈ છે નહીં, એટલે લગભગ વહેલા ચાલો ચોખા થઈ જાય. અને આમાં કામનો ક્યાંય ગારો નથી. નવી નવી હવે તાતા વાવણી થઈ જાય એટલે એટલું ઓછું એમ ટૂંકમાં વાવવાનું, એટલું વવાઈ ગયું નથી એટલે ભીડ ઓછી. હવે ખીચડી નાખી, થોડાક ડુંગળીના ખારવા કરી નાખીએ.
અને હમણાં ભાઈ જો એકાદ બે સુધી એકાદ બે દી સુધી અમારા ઘરમાં હાવ શાંતિ થઈ ગયા હે કા?
કોઈ નહીં ભાઈ, જીયાનને એ કાલ થઈ ગયા છે તો તમે ઓલે દી આવી જાય કાલે. હવે જીયાનને એ કંઈ આવે ટૂંકમાં કાના કાકાને
અમારા ઘરમાં ભાઈ એવું હોય કે મારા સિવાય કોઈ બડબડ કરે નહીં. હું આમ ત્યાં બડબડ થતી હોય, બાકી શાંત વાતાવરણ હોય.
શાંત વાતાવરણ. એ રેવતે કાટા. અને જીયાનભાઈ ને રાધુ ને કાનાભાઈ ને બધા ગયા છે માતાજી. કાનાભાઈને કંઈક માનતા હતી નિવેદ કરવાની, એ હવે અહીંથી નિવેદ કરી આવે ને પછી એ ત્યાં જવાના. જો મકાનનો જે દી સેટિંગ હતી તે દી.
મકાન જોઈને આવીએ કે?
અને આ લાડ લઈને બેઠો હોય કે મને કે તમારા મામાને ઘરે આવવું, અને અમારા મામાને ઘરે આ આવે એટલે આને વ્રજ બે એક હરખા હચવાય જ નહીં ક્યાંય.
હું હું હચવાઈ જાય.
ના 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 હું તો અહીંયા રોકાય હો, ઘણા બધા જી રોકાય.
હા બોલો. તું
પછી તાર મમ્મી એ નહીં હોય, ફોને ના જડે.
આ ભલે ના હોય, ભલે ના ચડે,
શું કરી તું અહીંયા એકલો?
ભલે ના ફોન ચડે, રમશું આપણે બધા.
હું કઈ જવું
બરાબર જે રમ
એ નહીં તમે
તો હું ના રમે.
તો એ રે તું શાંતિ હો.
આ હું આવી.
અમાર ભાઈ આવી રીતે કઈ એ ફતુર કરતો હોય એનો વિડીયો ઉતારે એટલે ડાયરેક્ટ જ ગોલી થઈ જાય છે. એ ભાઈ ખાઈએ કેરીને મારા મામા આવે છે હમણાં તેડવા, પછી અમે જઈ મામાને ઘરે. આપણે જરીક વાર હિંચકી લઈ હિંચકે, કેમ કે મને ઈંડોરો એકતા બહુ ગમે. બહુ હિંચકું તો ફેરે ચડે, પણ ઈંડોરો બહુ ગમે. અને રેડી થઈને અમે બધા બેઠા હોય. એ જઈને કીક ટાપુડી જડી જો જલાન મમ્મી સોનાલ માસી ને એની જલાન દીધી.
બરોબર.
અમારે જવું હે મામાના ઘરે, તો હમણાં બે ત્રણ દિવસ સુધી હું ભાઈ બે મામાના ઘરે, હું લગભગ પરમ દિવસ આવી જાય સવારમાં ને એવી રીતે. તો બહુ યાદ ના કરજો મને, કેમ કે ખબર જ છે કે હું જ વાતુડી આમ અમારા ઘરમાં કોઈ કંઈ બોલે નહીં. જો હું અહીંયા બેઠી હોઉં ને તો બડબડ બંધ ના થતી હોય, નકર ચાલુ ના હોય. જોઈએ મારા પપ્પા મને યાદ કરે કે ના કરે, કરી દે જ જો કે, કેમ કે મારા સિવાય કોઈ બડબડ કરવા વાળું હોય નહીં. હું ઘણી ઘણી ચારા કરવા વાળી હોઉં, અમારા ઘરમાં ચારા લખણી હું જોઉં. કા ભાઈ,
તમને હજી વિડીયામાં કઈ ખબર નથી, અમે રમકડા બનાવતા હતા ને ગારાના, તો એ ના બેન ને કઈ કઈક હા થઈ જાય.
અમારા ઘરમાં ભાઈ નખરાડી હું જ છું સૌથી વધારે. મારા જેવા નખરા કોઈના હોય નહીં. વાતું કરીએ હું જ છું, આ બધા તો એ બેઠા હોય.
અને ગીત જ ગયા રાખે એક અને એક, મેરે વરનાર જુગની ઈ જ ગયા રાખે.
એ મારા મગજમાં જે ગીત ચડી જાય ચડી જાય, હું ભૂલકણી હું જ છું. કા ભાઈ?
હમ.
જો કે આ બધા ભૂલકડા બહુ હે મોસ્ટ ઓફલી. અમારે આખું ફેમિલી ભૂલકણી ફેમિલી હે.
ના, જીયાન સિવાય.
હા હા ઈ હે. મારી મમ્મી બોલાવે હે કે ડુંગળીને ખારવા ખાવા હોય તો ખાતી જાય, મને ભૂખ લાગી હે ફૂલ. હાલો જરાક રસોડામાં ટોય મારી આવી ઈ બાને. કા ભાઈ?
હમ.
और इस तरफ हम बढ़ चुके हैं किचन की ओर। ये माँ ले है,
હાલ કુડકુડા કર્યા મસ્ત ના ખાવાની તો ખાતી જાય, ભૂખ લાગી હોય.
ભૂખ લાગી. હા
અડધો રોટલો હે.
મમ્મી મમ્મી અમે
આવ તપે ભાઈ.
એ બેન લઈ દીધા ઉમાં છે.
હા હા જોઉં અમારે ત્યાં તમારા હજારો જો
ગરમ બનાવતા હતા તાર પપ્પાને કે ખાવા
ખારવા બનાવે જોઈ લઈને અમે જરીક. વાહ ભાઈ, ખારવા હે. જરીક આપણે રસોડામાં નીકળી જાય ને કાંઈ ખલેલો થયો તો જાતે રસ્તે મારું નામ આવીએ. કા
હા, સુરભીબેન જાય છે બે દિવસથી મામાના ઘેર.
તો
વિરેનભાઈ ટૂંકમાં જાતો નથી એના વગરનો, એટલે જવું પડે. એને જાવું નથી એકલાને, સુરભી આવે તો જ જા.
હમ
અને લાઈટ આજ તો બપોર પછીની રહેતી જ નથી.
હમ પપ્પાના
મારા ભાણા કરી લે તો તમે મને આવી જાય.
કોણ છે તું? કોણ છે તું?
જય.
જય?
હા.
જય આંબલિયા એમ?
હા.
હીરો લાગે હીરો.
છે ને બધું નહીં આવું.
ડોન લાગે હતા એ. તો અમે અહીં જવાની તૈયારીમાં, બસ હમણાં જવું જ છે. અને બેગ ને એ બધું એ પડ્યું છે ને મામા ટૂંકમાં ઇલેક્ટ્રિશિયન કહી શકાય એવી રીતે છે, ટૂંકમાં ઇલેક્ટ્રિકનું બધું આવડે છે. તો હમણાં આપણે જરાક ફ્રીજ ચેક કર્યું છે, હવે એનું શું થયું એ ખબર નથી. અને વિરેનની સાયકલમાં કંઈક વાંધો હતો, પણ એ તો મારા પપ્પાએ સામું કરી દીધું, કેમ કે મારા પપ્પાને એવું તો આમ થોડું ઘણું આવડે એમ, શીખવું હોય શીખી લે બધું. બસ હાલો હવે અમે નીકળી. આવજો, બાય બાય મારા તરફથી. મળશું આપણે કેટલા ખબર, બે ત્રણ દિવસ અથવા તો પરમ દી જ મળી લે હું પાછા, કેમ કે મારો વિચાર થાય પરમ દિવસે પાછું આવતું રહું, કેમ કે હવે મારે થોડાક દી રહેવાની, પછી જવાની પછી હોસ્ટેલમાં.
ના, જય માતાજી.
મને મને દેખાડ મને.
સુરભીન જો મામાને ઘેર જાય પાછી આટો દેવા. હવે કેટલા દી રીએ?
સેકન્ડ રાઉન્ડ. હા, ના ના, એક બે દીમાં આવતું રહેવું.
હે,
આને બહુ વરખ હે કે એકલાને જાવું નથી.
હા, તે તું જા. હા, તું જા તો એમ કે.
હા, એ કે તું હાલ તો એ કે મારે જાઉં, બાકી કે મારે નથી જાવું.
હા, નથી જવું, એ તો બરોબર.
તો મેં કીધું વાંધો નહીં, તો પરમ દી કઈ બીજે દી આવતા રહે હું, કેમ કે મારે પછી થોડાક દી એટલે મારે ઘરે રહેવાનો શોખ હોય ને.
હા, એ તો બરોબર. હવે પછી અહીં, હા, એ તો હોય જ ને. ને એને એમ થાય કે જો બેન આવે તો હું જાઉં.
હા, મારી મમ્મી એ કહે કે તને તો મોકલવાનું મને કે જીરી મન નથી, પણ કે ઓલો નથી જતો ને કીધું ને પાછો કે તો કે બે દી રહેતી આવી પછી આવતી રહેજે.
હા, તે બે દી રહી આવો, પછી આવતી રહેજે.
હમણાં આવતી રહી.
હા હા, પછી હવે તારે અહીં જવાનું છે એટલે તને એમ થાય ને કે અહીં બે એક દી રહી.
હા
કાંઈ નહીં રહેતા હોય ને અહીં ભણતા હોય તો તો અલગ વાત છે.
હા, તો તો અલગ વાત છે.
પણ એટલે આમ આપણે અહીં એમ થાય ને કે આપણે ઘેર રહીને થોડાક દી.
હમણાં જજો એક બે દિવસ અમારા ઘરમાં કલબલાટ નહીં થાય.
જય સેતી તો તો જ્ઞાન ને.
હા, જય હે પણ એમ કઈ બોલે નહીં ને, વીરે ને કઈ ના બોલે.
હા, ને જ્ઞાન
જીયાન હોય તો ઈ ને મારે બેન બડબડવાનું ચાલુ હોય.
તો તો જ્ઞાને કાલ સાંજ પડીએ તો તો આવી જાહે.
હા, ઈ આવી જાય.
પછી તો હવે એને કેદી જવાનું થાય જ્ઞાન ને તા.
હા, એને નક્કી નથી ને હવે તા જોઈ લે હે ને જીયા મકાન ને એવું.
હા, કેદી થાય જોવા જાહે. હા, તે કેદી ઠાકુર નાની માની જય શ્રી કૃષ્ણ કેજે.
હા,
હા.
હાલો આપણે આ બાજુ નીકળી.
મમ્મી
હા,
આમાં ચોરા હે, થોડાક લીંબુ હે અને ફુદીનો, પાણીપુરી ખાવી હોય.
હમ, થોડા ફુદીના હે. હા,
પાણીપુરી અહીંયા કોણ ખાય?
શું ખાઈ લેજે મારવાલો. હાલો ભાઈ, તો અમારે જવાનો હે ને આ ભાઈ ફોનમાં વાત નથી કરતા હતા.
હા હા, ના, અમે આ કનો થોડીક વાર પેલા જ ઉમતા આવ્યો કે છોકરાને તેડવા. બાકી તો ઓલું થોડુંક વાવ્યું ને એ રગતો નહીં કરતા.
હા, ને વિડીયોમાં હું આવ્યો કે નથી આવ્યો એ પેલા કે નથી આવ્યો.
લગભગ.
રામ રામ બધાને. હવે અંધારું થઈ ગયું છે ભાઈ, પવન થોડો થોડો છે ને. સુરભીબેન જાય છે મામાની પાછા. બીજી વાર બીજી વાર હાલો બેનને આવજો કહી દઈ. અને વિડીયો બની ગયો હોય તો એન્ડે કરી દેજે, મને વેરું નથી. હાથ બરી ગયા હે જો, બળતરા જ થાય છે.
હા, જતા ફૂલ લાલ લાલ થઈ ગયા. હા
એનો મામો તેડવા આવ્યો ને હવે હાવ ગાડી ઉપર હે, વાઈટ જોઈ છે, જાવું જાવું કરે છે. અને અંધારું થઈ ગયું, વિડીયો બહુ ચોખ્ખો નથી આવતો. હવે વાયુ વાળો ભાગ આપણે વાવીને કમ્પ્લીટ કરી લીધો છે અને લાઇટ રિપેર કરી અને મોટર ચાલુ કરી છે. જે આગલું આપણે વાવ્યું ને એ ટૂંકમાં નવ દસ વાગે પી રહે, ત્યાં લાઈન આપણે ફેરવવાની છે. આજ વાવ્યું ને એમાં આવી જાય. એ બે દી હજી પી રહે, એ લાઇટ હરાડે રહે ને તો બધી બાજુથી ધાંધિયા ચાલુ થઈ ગયા. એક બાજુ તપ, એક બાજુ પવન બહુ, એટલે હુકાતા વાર ના લાગે ને લાઇટ રહેતી નથી એમ. એટલે હાલ્યા રાખે. હાલો તો આગળ હવે આપણે જોઈ બેનને જરાક રજા દઈ દઈ, પાછા કેદી ખાવે એ જોઈ.
ના ના, એક મિનિટ આવતું રહ્યું. મારે તો મારે બસ હાલે મારા હતા પાછો આવતું રહ્યું. આના હાથે થઈને જવું પડે. આ ભાઈ એકલા જાતા નથી કે?
ઠીક. હા, વિરેન ને કેદી નું મન છે ને એકલો જાતો નથી કે સુરભી આવે ને તો જ જાવ, ભલે બે બે દી રહી આવે બીજું.
હે બેન,
હા, મામન ગામમાં જડે પેડા લેતી આવજે સુરભી.
હા હા, ચોક્કસ ચોક્કસ.
જઈ આવો જઈ આવો જા.
હાલો તો આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ.
હા, કરી જ દયો. હાલો.
હાલો હવે આપણે જવું હે મામાના ઘરે અને આને બધાને થોડું ઘણું કામ હે ને પછી વળી સાંજે વિડીયોનું એડિટિંગ કા.
હા
એટલે આના પપ્પાના હાથમાં પાછો ફોન આ નહીં આવે, એટલે હું વિડીયોનો એન્ડ કરતી જાઉં પાછી.
હા, કરી દો.
હાલો તો મળશું આપણે બીજા બ્લોગમાં જ્યારે આવી જાય પછી.
હા, એક બે દી બ્રેક આવતી.
ત્યાં સુધી આવજો. હા, bye bye.
Bye bye, Ram Ram.
Ram Ram.